બોલો સોમનાથ મહાદેવ કી જય. તો તમારા બધાયનું મારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે શિવબાનું એ બોલીશું, તો ધ્યાનથી તમે સાંભળજો અને મારી ચેનલમાં બન્યા રહેજો. તો શિવ મહિમા ગાતા ન આવે પાર, બહુજનની સાથે હાર. સુર બ્રહ્મા પણ કાયમ ગાય, સતાવાણી અટકી જાય. જેનામાં જેવું છે જ્ઞાન, તે રીતે તે ગાયે જ્ઞાન. હું પણ અલ્પમતી, હું પણ અલ્પમતી અનુસાર, કોઈ ન પામે તારો ભેદ. વર્ણન કરતા થાકે વેદ, બહુસ્પતિ પણ ભાવે ગાય, છતાં ન કોઈ વિસિત થાય. મંદમતી હું તારો બાળ, પીરસવા સાહું રસ થાળ. બ્રહ્મા વિષ્ણુ શિવ સ્વરૂપ, એ પણ ત્રિગુણ, એ પણ ત્રિગુણનું રૂપ. જગતનું સર્જનને સહાર, કરતા તુજને થાય નવાર. પાપી જનને કોઈ શંકા, લક્ષ ચોરાસી કાયમ ફરે. તારી શક્તિ કેરા માપ, જે કાઢે સે ખાય થાય. વળી અન જન્મ કહાય આપ, સૃષ્ટિ કયાથી રસિય પાર. વારે વારે સંશય થાય, અકલ સૌને અટકી જાય. તારી કાયા અદ્ભુત થાય, કોણ કરે તારો શૃંગાર. ભસ્મ શરીરને પારવાય, અદ્ભુત છે તારો શણગાર. ફણીધર ફણતા સારે કોર, વનસર કરતા સોર કો વનસોર કરતા. નંદી ઉપર થાય અસવાર, ભૂત પ્રયસ જબરો ચમત્કાર. શિર પર વહેતી ગંગાધાર, ત્રીજું લોસન શોભે ભાલ. સારિત સારગામાં સમાન, જગત તમારામાં લિંગ થાય. અસિતિ જગતમાં તોય કહેવાય, તેમાં રહેતા શીત સદાય. વાત બધી સમજણથી બહાર, હૈયા કેરી થાય હાર. ગગન મોહન બ્રહ્મા જાય, વિષ્ણુ પતાળે સંતાય. સતા ન નીકળે શક્તિ માપ, એવી તારી અદ્ભુત સાય. ત્રિભુવનને પણ પળમાં જીતનાર, ત્રિભુવનને પણ પળમાં જીતનાર. તેના રાવણ શ્રુતિ ખૂબ કરે, મસ્તક સેદી શરણ ધરે. આપ કૃપાથી મળ્યું બળ, કૈલાસે અજાણું તે કળ. અંગૂઠો દબાવ્યો તત્કાળ, રાવણ પડ્યો શીતકાર. શરણે આવ્યો બાણાસુર, બળ કીધું તેને અદ્ભુત. બાણાસુર આવ્યો, બળ દીધું. સાગર મંથન સુરાસુરા, વિષ નિરખી ભાગ્યા દૂર. આપે કીધું વિષ પાન, નીલકંઠ પામ્યા નામ. ઊભો કરે તનમાં સામે તુરુત, પળમાં થયો ભસ્મભૂત. વિશ્વ સકળનું તું શ્રુતિ, ધરા ધ્રુજાએ તાંડવ નૃત્યુ. પૃથ્વી તારો રથ કહેવાય, સૂર્ય શશી શકે સહાર. હરિ તમારા પૂજન કરે, સહસ્ત્ર કમળને શિર પર ધરે. સડાવતા ખૂટ્યું એક જ એક જ નયન મળથી રાખે ટેક. દીધું સુદર્શન ભાવ ધરી, સ્નેહે ધરીને શ્રી હરિ, સ્નેહે ધરી શ્રી હરિ. યજ્ઞ કરીને આપે ભાવ, તેના સાક્ષી આપ થાય. ફૂલ કદમ આવ્યો વનમાય, કામ બાણ મારે તયા. બાળ્યો પળમાં કરવા નાશ, શરણાગત થઈ આવ્યો પાસ. શમશાનમાં કીધો વાસ, ભૂત પ્રશય નાશે સોપાય, ભૂત પ્રશય નાશે સોપાય. અતિ સૂર્યને પવન શશી, આપ રહ્યા સો વ્યાપ વસી. ગગનધારી વાર તનરૂપ, કહવા વિશ્વ સકળનું ભૂપ. ઓમકાર ત્રિગુણ સો આપ, સુરમુનિવર જપતા જાપ. સારે ખૂણાએ સારે દિશાય, વ્યાપક આપ વસો સો ઈશાન, વ્યાપક આપ વસો સો વિશાન. માર્કંડને નાખ્યો પાસ, યમતણો છોડાવ્યો પાસ. ભોળા માટે ભોળા થાય, સંકટ સમયે કરતા સહાય. શરણાગત સુધરી હાલાત, સંપત્તિ આપી કરતા નયાન. ધરતી સારી કાગજ થાય, ધર સમુદ્ર શાહી થઈ રેલાય.
લેખન થાતા બધી વનરાય, તોય પણ શારદા અટકી જાય. પાર કહી શ્રી શ્રી અપાર, રામ ભગત થઈ ગુણ ગાય. પાઠ કરે તોય પુનિત થાય, જન્મ મરણનું ચક્ર જાય, જન્મ મરણનું ચક્ર જાય. દોહા પાઠ કરે જો પ્રેમથી સદાય પ્રાતકાળ, સમર રામ ભક્ત તે ગજે થાય એનો બેડો પાર. જો આ વિડીયોમાં શિવબાનવીનો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બીજાને શેર કરજો અને ધ્યાનથી સાંભળજો. અને આ કમેન્ટમાં કહેજો કે તમને શિવબાનવી કેવું લાગ્યું ભજન. અને મારા વિડીયો જોતા રહેજો અને આવો નવો પ્યાર દેતા રહેજો. રાધે રાધે.